નમસ્કાર મિત્રો, Barot Vaniના આ બીજા વિડીયોમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ચમત્કાર એવી વસ્તુ કે જેના પહેલાં બની હોય કે ના કોઈએ જોઈ હોય, પણ એ અજુગતી હોય, એવા જ ચમત્કારોની વાતો કરીએ છીએ આપણે આ વિડીયોઝમાં અને આ ચેનલમાં. મિત્રો, ગયા વિડીયોમાં મેં તમને જે પ્રમાણે પ્રોમિસ કરી હતી કે આ વિડીયોમાં હું તમને મારા જીવનમાં બનેલો એક અદ્ભુત ચમત્કાર કે જેની વાત કરીશ. સૌથી પહેલાં મા જગદંબા ભવાનીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. મિત્રો, વાત છે તારીખ 29/3/2023. અમારા સુખી દાંપત્ય જીવનનો એ સૌથી સુંદર દિવસ કે જ્યારે હું પિતા બનવા જઈ રહ્યો હતો. લંડનના પાસે આવેલી એક લેટન હોસ્પિટલ નામની હોસ્પિટલમાં પ્રસૂતિની પીડા ઉપડતા મારી પત્નીને લઈ જવામાં આવી. હોસ્પિટલના એક રૂમની અંદર મારી પત્નીને બે યુકેની નર્સને એલોકેટ કરવામાં આવી કે જે નર્સ મારી પત્નીના સાથે રહીને બાળકની અને માતાની બંનેની સાર સંભાળ રાખી શકે અને પ્રસૂતિ દરમિયાન એની મદદ કરી શકે. એ જ રૂમની અંદર હું પણ બેઠેલો હતો. મિત્રો, આજે ઇન્ડિયામાં બેઠેલો મારો પરિવાર એ ફોનની રાહ જોવે છે કે ક્યારે સારા સમાચાર આવશે. મારા મનની લાગણીઓ એવું કહી રહી છે કે ક્યારે હું જલ્દીથી પિતા બનું, મારા બાળકનું મુખ જોઉં, મારા બાળકને મારા હાથમાં લઉં, એને મારા ખોળામાં બેસાડું, ક્યારે એના રડવાની હું કિલકારીઓ સાંભળું. આ બધા સુખદ વિચારો એ રૂમમાં બેઠેલા મારા મગજમાં ચાલી રહ્યા છે ત્યારે જ અચાનક એક એવી ઘટના બની. મિત્રો, તમે જાણતા હશો કે યુકેના મેડિકલ સાયન્સ પ્રમાણે જ્યારે પણ ગર્ભવતી સ્ત્રી હોસ્પિટલની અંદર હોય ત્યારે એના અને બાળકના અનેક પેરામીટરો ચેક કરવા અહીંયાની હોસ્પિટલ માતાના શરીર પર અનેક પ્રકારના મશીનો લગાવતી હોય છે. એમાંનું એક સૌથી ઇમ્પોર્ટન્ટ મશીન છે કે જે બાળકના ધબકારાને મોનિટર કરે છે. બપોરના લગભગ 2થી 3 વાગ્યા હશે અને એ બે નર્સ મારે પત્નીની આજુબાજુમાં બેઠી છે ત્યારે એમને જોયું કે એકદમ અચાનક જ મારા બાળકના ધબકારા સ્ટોપ થઈ ગયા છે. ધબકારાની આવતી લાઈન અચાનક એક સીધી ફ્લેટ લાઈન બની ગઈ છે. પ્રથમ નર્સે સૌથી પહેલાં એ મશીનને એડજસ્ટ કરીને જોયું કે શું આ મશીનની તો કોઈ એરર નથી ને?
પણ એ મશીનની એરર નહોતી. એટલે ગભરાયેલા મોઢે બાજુમાં બેઠેલી નર્સે તરત જ ઇમરજન્સી બટન દબાવ્યું. એ ઇમરજન્સી બટન દબાવતાની સાથે જ એ રૂમમાં લગભગ 15 જેટલી નર્સ દોડી આવી, બે ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર અને એક ડૉક્ટર કે જે એનેસ્થેસિયા આપે, બેભાન કરવા માટેના, જેને આપણે દેશી ભાષામાં ડૉક્ટર કહીએ. એ તમામ ટીમ એ રૂમમાં દોડી આવી અને મારી પત્નીના સ્ટ્રેચરને વિધિન 1 મિનિટ એ લોકોએ ઓપરેશન થિયેટરમાં લઈ લીધો. આ બધું શું ચાલી રહ્યું છે, શું થઈ રહ્યું છે એ હું કંઈ પણ વિચારું એ પહેલાં એક કમ્પાઉન્ડરે આવીને મને ઓપરેશન થિયેટરનો ડ્રેસ આપ્યો અને કહ્યું કે તમારે પણ ઓપરેશન થિયેટરના રૂમમાં આવવું પડશે. બેમાંથી એક ગાયનેકોલોજીસ્ટ ફરી મારી પાસે આવીને મારા ખભા પર હાથ મૂકીને એમને કહ્યું કે પ્રે ફોર the best. સ્વયં ડૉક્ટર કે જે બાળકોના નિષ્ણાત છે એને પણ મને કહ્યું કે તમે પ્રાર્થના કરો. મિત્રો, હું જ્યારે ઓપરેશન થિયેટરમાં ગયો ત્યારે મારી પત્ની સંપૂર્ણ કોન્શિયસ અવસ્થામાં નહોતી. એને ખબર પણ નથી પડી રહી કે મારી આજુબાજુમાં શું થઈ રહ્યું છે. એ દ્રશ્યનો સાક્ષી એ વખતે બનેલો એ હું. ઓપરેશન થિયેટરમાં ફરીથી ડૉક્ટરે એ મશીન લગાવ્યું મારી પત્નીના પેટ ઉપર અને જોવાનો પ્રયત્ન કર્યો કે શું બાળકના ધબકારા ચાલુ થઈ ગયા. અનેક વખત આવી ઘટના બનતી હોય છે, પરંતુ વિધિન અ ફ્યુ સેકન્ડ્સ એ ધબકારા પાછા આવી જતા હોય છે. પરંતુ અમારા કેસમાં એવું નહોતું બન્યું. 2થી 2.5 મિનિટનો સમય વીતી ગયા પછી પણ the line was still straight. A line હજુ પણ સીધી લાઈન હતી. મારું મગજ એક બાજુ પૂરું બ્લેન્ક થઈ ગયું હતું અને જ્યારે હું એ આંખ બંધ કરી ત્યારે મને કોણ દેખાયું ખબર છે? મારી આંખની સામે મને એક જ દેખાયું, એ છે મારી કુળદેવીમાં ભગવતી મહાકાળી. ના મને કોઈ પરિવારનું સદસ્ય દેખાયું, ના મને મારા કોઈ ગૂઢ મિત્રો દેખાયા. એ વખતે અંદરની લાગણી એવી થઈ કે આવા સમયમાં જો કોઈ મદદ કરી શકે તો એ આપણી મા જગદંબા જ હોય. મારા અંતરના મને માતાજી સાથે વાત કરી કે હે માં, જો મારા પૂર્વજોએ સાચી તારી ભક્તિ કરી હોય, જો આઠમમાં પ્રેમથી મેં તને નિવેદ જમાડ્યું હોય અને જો ઘરની બહાર જતા પહેલાં અમે પ્રેમથી તારું નામ લઈને જય અંબે બોલતા હોય, તો આજે બધું તારી પર છે. જીવાડે તોય તું અને મારે તોય તું, ડૂબાડે તોય તું અને તારે તોય તું. મિત્રો, તમે નહીં માનો, 3 મિનિટના એ મોંઘા અંતરાલ બાદ મારા મને જેવી આ વાત કહી એની લગભગ 5 કે 10 સેકન્ડ પછી મને બાળકના રડવાની કિલકારીઓ સંભળાઈ. ડૉક્ટરે એના હાથમાં ઊંચો કરીને મારા બાળકનું મને મુખ બતાવ્યું. મિત્રો, શું આ ચમત્કાર નથી? બંધ બાળકના હૃદયને ચાલુ કોઈ કરી શકે તો એ માં જ હોય, કેમ કે ડૉક્ટરે તો મને કહી દીધું હતું કે પ્રે ફોર the best.
આજે ગુજરાતી માણસ વિદેશમાં જાય, અમેરિકા જાય, ઓસ્ટ્રેલિયા જાય, ગમે ત્યાં જાય, પણ પોતાની કુળદેવીના આશીર્વાદ લઈને જાય ને તો ક્યાંય પાછો ના પડે. મિત્રો, આપણે વાત કરીએ સાયન્સની. આજે અમેરિકાના અનેક લોકો એઆઈની મદદથી શોધી રહ્યા છે કે શું હકીકતમાં ભગવાન છે. અમેરિકાના સાયન્ટિસ્ટો આજે એ તારણ પર પહોંચ્યા છે કે મનુષ્યના શરીરનો નાનામાં નાનો ભાગ, જેને આપણે સેલ કહીએ છીએ, એ સેલની અંદરનો જે ડેટા છે, જે મેમરી છે, એ કોઈએ ફિટ કરેલી છે. એન્ડ that's incredible કે એ નાનકડા સેલની અંદર એ ડેટા કોણે નાખ્યો હશે, આ માહિતી કોણે પૂરી હશે? આજે વૈજ્ઞાનિકો એમ કહે છે કે without motor and without power you can't do anything. It means કે you can't, without a motor a water cannot flow upstairs, કે લાઇટ ના હોય તો પાણી ઉપર ના ચડે. પણ તોય અનેકો ફૂટ ઉપર નારિયેળમાં પાણી કોણ પૂરે છે? આજે માઇક્રોસ્કોપની મદદથી આપણે જોઈ રહ્યા છીએ કે બેક્ટેરિયા છે, વાયરસીસ છે, ફંગસ છે. શું આ બધું પહેલાં નહોતું? એ હતું જ, પણ આપણે જોઈ નતા શકતા. આજે વિજ્ઞાનની મદદથી આપણને એવું પણ ખબર છે કે હું જ્યારે હાથ ફેરવું છું ત્યારે કરોડો જીવ, હવાના બેક્ટેરિયા એ મારી વચ્ચે આવે છે. એમનું પણ એક અલગ બ્રહ્માંડ છે. આજે મિત્રો, તમે જસ્ટ વિચાર કરો કે આટલી મોટી પૃથ્વી અને પૃથ્વીથી 13 લાખ ગણો મોટો સૂર્ય અને સૂર્યથી અનેકો ગણા તારા આપણા સૌરમંડળમાં, આપણા સૌરમંડળની બહાર નીકળીએ અનેકો તારા ભેગા થાય ત્યારે બને ગેલેક્સી. આપણે જે ગેલેક્સીમાં રહીએ છીએ એનું નામ છે મિલ્કી વે. એવી અનેકો અનેક હજારો લાખો ગેલેક્સીઓ ભેગા થાય ત્યારે બને બ્રહ્માંડ. પણ વિજ્ઞાન શું કહે છે ખબર છે? કે જે જોઈ શકીએ છીએ આપણે એ છે ઓનલી ઓબ્ઝર્વેબલ યુનિવર્સ, એટલે કે એવું બ્રહ્માંડ કે જે આપણે જોઈ શકીએ છીએ, એની બહાર હજુ વિજ્ઞાન જોઈ નથી શક્યું. કલ્પનાઓ તો એવી પણ છે કે એ બ્રહ્માંડની બહાર એક બહુ જ રોચક દુનિયા છે અને એવા અનેકો અનેક બ્રહ્માંડ છે. તો આપણે આજે જોઈ રહ્યા છીએ બ્રહ્માંડ એ સમુદ્રની માત્ર એક બૂંદ પણ હોઈ શકે છે. એવા અનેકો બ્રહ્માંડ ભેગા થઈને બનાવે મલ્ટીવર્સ, સુપરવર્સ, સુપર બ્રહ્માંડ. આવી બધી વાતો વિજ્ઞાન હજુ શોધી રહ્યું છે. આના જવાબો મળે છે આપણા ગ્રંથોમાં, આપણા શાસ્ત્રોમાં. આપણા ઋષિમુનિઓ એ વૈજ્ઞાનિકોથી ઓછા નહોતા, પરંતુ આપણો આજે એમની પરનો વિશ્વાસ ઉઠી ગયો છે. આપણો ભગવાન પ્રત્યેનો વિશ્વાસ ખૂટી ગયો છે. મિત્રો, કોઈ પણ માણસ કે કોઈ પણ જીવ શું ખાધા પીધા વગર જીવિત રહી શકે? જવાબ છે ઓબ્વિયસલી ના. પરંતુ આ જ ઘટના બની છે આપણા ગુજરાતના પ્રાંગણમાં. એક એવા દિવ્ય સંત કે જે વર્ષો વર્ષ સુધી ખાધા પીધા વગર જીવિત રહ્યા. એમને ના અન્નનો દાણો ખાધો, ના પાણી પીધું કે ના એમને શૌચ ક્રિયા કરી. તો એમની અંદર ઉર્જા પૂરી કોણે?
અને મિત્રો, આજે ગુજરાતના ભગવાનના ચમત્કારોની વાત કરવા આપણે આ યુટ્યુબ ચેનલની શરૂઆત કરી, તો તમે વિચાર કરો કે આપણે કેટલા નસીબદાર છીએ. આંખનો પલકારો થાય ત્યાં અનંત કોટી બ્રહ્માંડ બની જાય એ જગદંબાનું હૃદય આજે ગુજરાતમાં છે. એ પવિત્ર અંબાજી ધામ અને એ જ અંબાજી ધામ પાસેના આ દિવ્ય સંતની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અનેકો અનેક ચમત્કારને જોવા માટે, ભગવાનના અનેક અવનવા પ્રસંગોને જોવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ લખવાનું ના ભૂલતા. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.